આયુર્વેદને જાણો ભાગ 70. આજે આપણે વિરુદ્ધ આહારમાં સાતમો પ્રકાર એટલે કે સંસ્કાર વિરુદ્ધની વાત કરીશું. સંસ્કાર વિરુદ્ધ એટલે આપણે જે ભોજન પકાવવા માટે જે વિધિનો ઉપયોગ કરીએ છીએ એ વિધિમાં ભૂલ હોય કાં તો એનો ખોટી રીતે આપણે પકાવવા માટે પ્રયત્ન કરતા હોય તેને સંસ્કાર વિરુદ્ધ કહેવાશે. જેમ કે અત્યારે આપણે એલ્યુમિનિયમના વાસણોનો ઉપયોગ કરીએ છીએ, તો આ એલ્યુમિનિયમ શરીર માટે નુકસાનકારક છે એવું તો ઘણા વૈજ્ઞાનિકોએ સાબિત કરેલું છે અને ઘણા લોકોને ખબર હોય છે. છતાં પણ એ એલ્યુમિનિયમના તપેલાની અંદર જ આપણું ભોજન બનતું હોય છે, તો એ સંસ્કાર વિરુદ્ધ છે. એ રીતે ખટાશથી તાંબાના પાત્રમાં ખટાશ રાખવાથી નુકસાન થતું હોય છે, તો આવું ખટાશવાળું કંઈ વસ્તુ એ આવા પાત્રમાં રાખી અને એનો પ્રયોગ કરવામાં આવે તો એ પણ સંસ્કાર વિરુદ્ધ થશે. આપણે એવું પણ જોયું છે, ઘણા લોકો જેને ગ્રામીણ વિસ્તારમાં રહેલા હશે તો ચૂલા ઉપર બનેલો રોટલો અને ગેસ ઉપર બનેલા રોટલામાં સ્વાદમાં ઘણો ફરક હોય છે. તો આ સ્વાદ શું, આ જે રોટલો બન્યો છે એ કઈ રીતે બન્યો એ એના સંસ્કાર છે. તો ચૂલા ઉપર બનેલો રોટલો એ સ્વાદિષ્ટ લાગે છે. આ જ રીતે અડદની દાળ મને યાદ છે, જ્યારે ગ્રામીણ વિસ્તારમાં રહેતા હતા ત્યારે કોલસાની સગડી ઉપર બનતી હતી, તો એ દાળનો સ્વાદ અને અત્યારે ગેસની ઉપર બનેલી દાળનો સ્વાદ અલગ હોય છે. ઇવન અત્યારે જે વર્તમાનમાં ચાલી રહ્યું છે, તમે ક્યારે ચૂલાના તપેલામાં બનેલી ખીચડી ખાઈ જુઓ અને કુકરમાં બનેલી ખીચડી ખાઈ જુઓ, બંનેના સ્વાદમાં ફરક છે. તો આ સંસ્કાર વિરુદ્ધના ઉદાહરણો છે. જે સ્વાદમાં ફરક છે એ આપણા શરીરમાં પાચનમાં અને પોષણમાં પણ ફરક લાવે છે. આપણે બધા ચા પીતા હોય છે, તો ચા જે ઉકાળીને બનાવે છે અને એની જગ્યાએ ઘણીવાર હોટલ્સ કે ટ્રેનની અંદર પેલું ડીપ કરીને બનાવવાની ચા હોય છે, બંનેના સ્વાદમાં ઘણો ફરક હોય છે. તો એ ઇફેક્ટ, એ સ્વાદની ઇફેક્ટ પણ આપણા શરીર ઉપર આવવાની છે. આજકાલ ઓવન આવી ગયા છે, તો ઘરની અંદર ઓવનમાં કંઈ વસ્તુ ગરમ કરવામાં આવે કે શેકવામાં આવે અને એ ચૂલા ઉપર કે ગેસ ઉપર જ્યારે વસ્તુ બની હોય તો એના સ્વાદમાં અને પોષણમાં ફરક હોય છે. આ કુકર વગેરે જે પણ વસ્તુઓ છે, કુકર કે ઓવન, એ આપણા જે ભોજન છે એને આ સંસ્કાર વિરુદ્ધનું ભોજન બનાવવા માટે કારણભૂત છે અને એના લીધે થતા ઘણા રોગો પણ ડિટેક્ટ થયા છે. ઘણા વૈજ્ઞાનિકો આ વિશે વાત કરી ચૂક્યા છે. તો આપણે બને ત્યાં સુધી એને છોડવાનો પ્રયત્ન કરવો જોઈએ. જેમ કે કુકરમાં રોજ ભોજન ન બનાવવું જોઈએ કે ખીચડી રોજ કુકરમાં બનાવવાની જરૂર નથી, એને તપેલીમાં મૂકી દઈએ તો પણ બનતી હોય છે.
ફરક સમયનો પડતો હોય છે, તો ક્યારેક સમય નથી કાં તો વધારે લોકોનું એકસાથે બનાવવાનું આવી ગયું છે તો એ પૂરતી વ્યવસ્થા ઠીક છે. બાકી રોજ આપણા પરિવાર માટે જ્યારે બનાવવાનું છે ત્યારે તો માત્ર અને માત્ર આ સંસ્કાર વિરુદ્ધનું ભોજન ન બને એ જોવાની જવાબદારી ખરેખર ઘરની ગૃહિણીઓની છે. અને પરિવારે પણ શાંતિથી બેસી અને આ ભોજન જે બનાવવાની પ્રથા છે આપણા ત્યાં જે બદલાઈ ગઈ છે એમાંથી શું નુકસાન થાય છે અને એ આપણે કેટલા અંશે બદલી શકીએ, આ પણ બદલવાની જરૂર છે. ઇવન મેં એવા ઘણા મહિલાઓ જોઈ છે જેને ઢીંચણનો દુખાવો હોય છે, એનું એકમાત્ર ઘણીવાર કારણ આ ઊભું રસોડું હોય છે. આપણે બધાના ઘરમાં અત્યારે સ્ટેન્ડિંગ કિચન થઈ ગયા છે, ઊભા ઊભા રાંધવાનું હોય છે. હવે જ્યાં પરિવાર મોટો છે, જ્યાં 5-7ની સંખ્યામાં લોકો છે, રોટલી વધારે બનાવવા માટે એમને ઘણીવાર પોણો કલાક કલાક સતત ઊભા રહેવાનું થતું હોય છે. આના લીધે ઢીંચણના દુખાવા, પગની પાનીમાં પણ દુખાવા થતા હોય છે. તો આની સામે આપણે જોવાનું છે કે પહેલાંના લોકો કઈ રીતે રાંધતા હતા. ત્યારે પણ પરિવારો તો મોટા હતા, તો એ લોકો બેઠા બેઠા રાંધતા હતા, ચૂલા જમીન ઉપર હતા અને આરામથી બેસીને જ રસોઈ બનાવતા હતા. મારા એક વૈદ્ય મિત્રના તો એવા સલાહ હોય છે કે તમે ઊભા રસોડું છોડી ગેસને નીચે લઈ લો અને નીચે બેસીને જ રાંધો. એમની સલાહ માનીને ઘણા લોકોએ એ પ્રયત્ન ચાલુ કર્યો તો ઢીંચણના દુખાવા મટેલા છે. એક આર્કિટેક્ટ મિત્ર એમને મળી ગયેલા, તો એમને તો એમના કિચનમાં એમનું કામ જ હતું આ આર્કિટેક્ટ કરવાનું ઘરના બિલ્ડિંગ, એમને પોતાના ત્યાં રસોડું તોડી અને નીચે બેસીને રાંધી શકાય એવી વ્યવસ્થા ગોઠવી દીધી, નીચે બેસીને જમી શકાય એવી પણ વ્યવસ્થા ગોઠવી દીધી. તો એના લીધે પણ એમના જે ધર્મપત્નીને સાંધાના દુખાવા હતા ઢીંચણના, એ મટી ગયા. આવા ઉદાહરણો છે. તો આ પણ આપણે એક ધ્યાનમાં રાખવું જોઈએ. આઠમો પ્રકાર છે વીર્ય વિરુદ્ધ. અહીંયા વીર્ય એટલે ભોજન આપણા શરીરમાં પચી ગયા પછી, એટલે 4-5 કલાક પછી એ ભોજનની આપણા શરીરમાં જે અસર થવાની છે એ બે પ્રકારે થતી હોય છે. કાં તો એ આપણા શરીરમાં ગરમી પેદા કરે છે, કાં તો ઠંડક પેદા કરે છે. એટલે કે બે પ્રકારના વીર્ય હોય છે, ઉષ્ણવીર્ય અને શીતવીર્ય. તો ગરમ પદાર્થો અને ઠંડા પદાર્થો, આવા જે વીર્ય ઉત્પન્ન થતા હોય એ બંનેને સાથે ભેગા કરીને ખાવા ઘણીવાર વિરુદ્ધ હોય છે. એટલે જ આપણે આગળ વાત કરી તેમ કે ઠંડી ઋતુમાં ઉષ્ણવીર્યવાળા પદાર્થો ખાવા જોઈએ અને ગરમ ઋતુમાં શીતવીર્યવાળા ભોજન લેવા જોઈએ. તો આ એક ધ્યાનમાં રાખીએ.
શ્રેષ્ઠ ઉદાહરણ છે દૂધ અને દહીં કે દૂધ અને છાશ સાથે લેવા, ન લેવા જોઈએ. જ્યારે જરૂર હોય ત્યારે એકલી છાશ પીઓ, જરૂર હોય ત્યારે એકલી દૂધ પીઓ. તીખું મસાલાવાળું ખાઈ અને પછી ઉપર દૂધ પીવું એ પણ વિરુદ્ધ થશે, કારણ કે આગળ ઉષ્ણ વીર્યવાળો આહાર લીધો, પછી તમે શીત વીર્યવાળું દૂધ ઉપર પીએ છીએ. લગ્ન સમારંભમાં આવું થાય છે, મસાલાવાળું ખાઈ અને છેલ્લે આઈસ્ક્રીમ હોય છે, તો આ પણ વિરુદ્ધ આહાર થતો હોય છે. તો આવા વિરુદ્ધ આહાર આપણા ભોજનમાં ન આવે, કાં તો મહદ અંશે જેટલું બચી શકાય એ આપણે પ્રયત્ન કરવો જોઈએ. વધુ માહિતી આવતા અંકે. ધન્યવાદ.